ગતરોજ જે વાવાઝોડું આવ્યું એમાં બહુ વ્યાપક પ્રમાણમાં ભાલોદ ગામમાં ખેડૂતોને નુકસાન થયું છે. સાથે સાથે આંબાવાડિયામાં, તલના પાકમાં બધાને ઘણું નુકસાન થયું છે.
નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. ગતરોજ જે વાવાઝોડું આવ્યું હતું તેમાં ભરૂચ જિલ્લામાં ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. ખેડૂતોના કેળ, કેરી તેમજ તળ જેવી ખેતીમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એ રીતના ઝઘડિયા તાલુકામાં પણ કેળની ખેતી કરતા તેમજ કેરીનું પાક લેતા ખેડૂતોને નુકસાન થયું છે. આપ જોઈ શકો છો કે આપણે અહીંયા ભાલોદના કેળના ખેતરમાં ઊભા છે. અહીંયા ખેડૂતને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. ઊભા જે થળિયા હતા તે જમીનદોસ્ત થઈ ગયા છે. પાક લેવાની તૈયારી હતી અને અહીંયા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. આપણી સાથે ખેડૂતો પણ જોડાયા છે, એમની સાથે આપણે વાત કરી અને પૂછીશું કે તમારા ખેતરમાં શું નુકસાન છે. આવજો ભાઈ, શું નામ છે તમારું?
અજયભાઈ.
શું નુકસાન છે? કયા કયા ખેતરોમાં નુકસાન છે?
કેળની ખેતીમાં હમણાં નુકસાન છે અમારે. કાલે જે વાવાઝોડું જે આવ્યું એને લઈને બહુ મોટું નુકસાન થયું છે.
શું કહેશો, તંત્ર પાસે શું અપીલ રાખો છો?
બસ એ જ સરકારશ્રીને કહીએ કે ખેડૂતોને કંઈક મદદ થાય એ રીતનું કંઈક કરો.
બરાબર. તો જે ભાલોદના ખેડૂતો છે તે તંત્ર સરકાર પાસે આશા રાખે છે કે એમને જે નુકસાન થયું છે તેમાં સહાયરૂપ બને. આપણી સાથે ભાલોદના એક બીજા ખેડૂત છે. શું નામ છે ભાઈ તમારું?
હું ભાલોદ ગામનો અંકિત પંડ્યા મારું નામ છે. અમે વર્ષોથી કેળની, આંબાની, તલની ખેતી કરીએ છીએ અને ગત રોજ જે વાવાઝોડું આવ્યું ભાલોદમાં અને ઝઘડિયા તાલુકામાં, ભરૂચ જિલ્લામાં, આખા ગુજરાતમાં છે આ વસ્તુ, પણ એનાથી અમારી કેળોની ખેતીને બહુ ભારે નુકસાન થયું છે. હવે આ જ ખેતરમાં અમારા ખેડૂત મિત્રને પાકની બિલકુલ તૈયારી હતી અને એ જ અરસામાં 4 એકરનું ખેત છે એ આખું સૂઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને બહુ ઘણું નુકસાન છે ખેડૂતોને. તો સરકારશ્રીને અમારી અપીલ છે કે બને જેટલું બની શકે એટલું ખેડૂતોને મદદ કરી એમને મદદ કરે.
તો આ હતા ભાલોદ ગામના ખેડૂતો. એમને કેળ તેમજ કેરી જેવા પાકોમાં નુકસાન થયું છે અને સરકાર પાસે એ લોકો સહાયની આશા રાખે છે કે સરકાર દ્વારા ખેડૂતોને જે બી નુકસાન થયું છે તેમાં થોડી ઘણી મદદ કરવામાં આવે, જેથી ખેડૂતો ફરીથી પોતાના પગ પર ઊભા થઈ શકે. આપ જોઈ શકો છો કે આ જે કેળનું ખેતર છે એ સંપૂર્ણપણે એમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ કેળના થળિયાઓ પડી ગયા છે. પાક લેવાની તૈયારી હતી એમાં તેમજ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને ખેડૂતો પાયમાલ બન્યા છે. તો આપે જોયું કે ઝઘડિયા તાલુકાનું જે ભાલોદ વિસ્તાર છે એમાં ભાલોદના કેળના ખેતરોમાં ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. કેરી, તલ જેવા પાકમાં નુકસાન છે. એવી રીતના ભાલોદની આસપાસના ભાલોદ, તરસાલી, ટોઠીદ્રા, ઋણ તેમજ ઝઘડિયા તાલુકાના ઇન્દોર, પાણેથા, વેલુગામ, અસા જેવા વિસ્તારોમાં ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે અને ખેડૂતો હવે સરકાર પાસે આશા રાખે છે કે સરકાર દ્વારા ખેડૂતોને જે કંઈક નુકસાન થયું છે તેમાં થોડી મદદ કરવામાં આવે, જેથી ખેડૂતો પોતાના પગ પર ફરીથી ઊભા થઈ શકે. Salauddin Malek, Bharuch Samachar, Jhagadia.